પુસ્તક girnar ના Sidhdhyogio, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ ૨ (૧) - પ્રેતાત્માનો ઉપદ્રવ. સવારે થોડી વહેલી ઊંઘ ઉડી ગઈ. સ્નાનાદિ, ધ્યાન વગેરે નિત્ય કર્મોથી પરવારી હું બહાર નીકળ્યો. અદ્ભુતાનંદજીની માળા યાદ આવતા હું તે લેવા ઘરે પાછો ફર્યો તો સિદ્ધેશ્વરાનંદજી કમરાની બહાર જ ઊભા હતા. તેઓ બોલ્યા, કોઈ મુશ્કેલી જેવું લાગે તો માળા ડોકમાંથી કાઢીને હાથમાં કે ખિસ્સામાં પણ મૂકી શકાય. જો કે તેથી પરિણામ તો મળશે જ. જી કહી હું ગાડી સ્ટાર્ટ કરીને મારા કાર્ય માટે સંસ્થા તરફથી થઈ રહેલી ઓફિસે આવ્યો. પરંતુ મને લાગ્યું કે રસ્તામાં ન સમજાય તેવી ભીડ છે. હું આશ્ચર્ય પામી ગયો. આમાંના કેટલાક ચહેરા જે બજારમાં સામા મળતા હતા તે મારા જાણીતા હતા, જે તો વર્ષો પહેલા મૃત્યુ પામ્યા હતા. કેટલાક ઓળા જેવા ચહેરા આમ તેમ ગમે ત્યાં ઘૂમી રહ્યા હતા. આશ્ચર્યની વાત તો એ હતી કે તેઓ આવતા જતા વાહનોની વચ્ચે હોવા છતાં પણ અડચણરૂપ થતા ન હતા. ગાડી તેમના ઉપરથી જતી રહેતી હતી, અર્થાત તેઓ પારદર્શક તથા હવાના ઝોંકા જેવા લાગતા હતા. હું તરત જ સમજી ગયો કે આ અદ્ભુતાનંદની માળાનો પ્રસ્તાવ છે. હું અસંખ્ય મૃત આત્માઓને અહીં તહીં ભટકતા આ માળાના પ્રભાવના કારણે જોઈ રહ્યો હતો. મને સિદ્ધેશ્વરાનંદજીની સૂચના યાદ આવી ગઈ કે કોઈ મુશ્કેલી જેવું લાગે તો માળા ડોકમાંથી કાઢીને હાથમાં કે ખિસ્સામાં પણ મૂકી શકાય, જો કે તેનું પરિણામ તો મળશે જ. અને મને ખરેખર મુશ્કેલી જણાઈ રહી હતી. આવા આત્માઓ તરફ મારું ધ્યાન દોરાયા કરતું હતું, તેથી અકસ્માત થવાનો ભય હતો જ. મેં માળા કાઢીને ખમીસના ખિસ્સામાં મૂકી દીધી. હવે મેં જોયું તો રસ્તા ઉપર ખાસ ભીડ ન હતી. થોડા વાહનો અને માણસોની જ આવન જાવન થતી હતી. મને ખબર હતી કે આપણી આજુબાજુ સેંકડોની સંખ્યામાં આત્માઓ ભમતા હોય છે. તે કઠણ પદાર્થો વચ્ચેથી પણ પસાર થઈ શકે છે. આપણા શરીરમાંથી પણ પસાર થઈને તેઓ જતા હોય છે. તેઓ એટલા સૂક્ષ્મ હોય છે કે, અર્થાત સૂક્ષ્મ અને પારદર્શક હોય છે કે આપણને તેની ખબર જ નથી પડતી. પૃથ્વીમાં આવા કેટલાય સૂક્ષ્મ પળો હોય છે જે આપણે આધ્યાત્મિક શક્તિ વગર જાણી શકતા નથી. આ વિશ્વમાં એવા કેટલાય વિશ્વ સમાયેલા છે. આનો અનુભવ મને મારા girnar ના નિવાસ અને પ્રવાસ દરમિયાન થઈ ચૂક્યો હતો.
તૈયાર થઈ રહેલી ઓફિસમાં હજુ કેટલુંક ફર્નિચર અને કેબિનોનું બાંધકામ થઈ રહ્યું હતું. મેં કામચલાઉ ઓફિસમાં બેસીને કેટલુંક કાર્ય પૂર્ણ કર્યું. ખાસ કામ હતું નહીં. બે ચાર મુલાકાતીઓ સાથે જરૂરી વાતચીત કરી તેમની વિદાય પછી હું નીચે બારીમાંથી જોઈ રહ્યો હતો. ત્યાં જ મેં મંદાબેનના પતિ કમલેશની ઓફિસના પટાવાળાને જતો જોયો. અનાયાસ તેનું ધ્યાન મારી તરફ દોરાતા મેં તેને ઉપર આવવા કહ્યું. ઉપર આવી તે બેસતા જ મેં સીધો કમલેશ વિશે પ્રશ્ન કર્યો, કેમ, કમલેશ હવે શું કરે છે? કમલેશભાઈ ઓફિસના કામે બહાર ગયા છે, કદાચ આજ સાંજ સુધીમાં આવી જાય. સાંભળ્યું છે કે તેમની તબિયત સારી નથી રહેતી, તો શું છે? આમ તો બીમારી ખાસ નથી, રૂટીન મુજબ ઓફિસે આવીને બધું કામ રાબેતા મુજબ કરે છે, પણ શું? કોઈ ખાસ વાત? કોઈ ખાસ વાત તો નહીં. અચકાતા તે આગળ બોલ્યો, પણ મેં સાહેબ સાથે તેમને વાત કરતા સાંભળેલા કે આજકાલ તેમને નબળાઈ અને થાક લાગે છે. સાંભળીને સાહેબે કહેલું કે તમારી આંખો પરથી લાગે છે કે તમને ઊંઘ ન આવવાથી ઉજાગરો થાય છે અથવા કશો શ્રમ કરતા હોય તેવું લાગે છે. શ્રમ ઉપર ભાર મૂકતા સાહેબે કહેલું, ના, ઉજાગરો કે શ્રમ જેવું તો કશું જ નથી, છતાં પણ. ડોક્ટરને બતાવી જોયું? હા, લોહીના ટકા ઘટી ગયા છે તેમ નિદાન કરીને દવા આપી છે. કમલેશની સાહેબ સાથેની વાત જણાવી ઊભા થતા પટાવાળાને મેં પૂછ્યું, કયા ડોક્ટરની દવા લીધી છે તે ખબર છે? ના, પણ ડોક્ટર કટારિયા તેમના ફેમિલી ડોક્ટર છે એ હું જાણું છું. કદાચ એમની જ દવા લીધી હોય. ડોક્ટર કટારિયા મારા મિત્ર જેવા હતા. ઓફિસનું કામ પૂર્ણ કરી હું ડોક્ટર કટારિયાના કન્સલ્ટિંગ રૂમ પર પહોંચ્યો. કમલેશ વિશે વાત કરતા તેમણે થોડા સંકોચ સાથે કહ્યું, કમલેશભાઈ આમ તો તંદુરસ્ત છે, ખાસ કોઈ રોગ તેમના શરીરમાં જણાતો નથી, પરંતુ લાગે છે કે વધારે પડતા શ્રમ અને વીર્યસ્રાવના કારણે આમ બન્યું હોય. વધારે પડતું સેક્સ માણવાથી આવું પરિણામ આવી શકે છે. મેં તેમને શક્તિની દવા લખી આપી છે, સારું થઈ જશે, આમાં કોઈ ચિંતાનું કારણ નથી. આમ ઘણી વખત બનતું હોય છે, વધારે પડતા સમાગમને કારણે પુરુષોમાં આવી શિથિલતા આવી જતી હોય છે. હું સમજી ગયો. પ્રેતાત્મા કમલેશના દેહમાં પ્રવેશ કરી પોતાની તીવ્ર વાસનાને સંતોષવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પ્રેતાત્માને સંતોષ થતો જ નથી. તેથી વધુને વધુ જનૂની બનીને અત્યંત વિકૃત રીતે હરકતો કરે છે. પરંતુ દેહ અને ઇન્દ્રિય તો કમલેશના છે. pret દ્વારા બળજબરીપૂર્વક કમલેશની ઇન્દ્રિયો અર્થાત દેહ પાસે કામ કરાવવામાં આવે છે. આથી કમલેશના દેહને પારાવાર નુકસાન થાય છે. કમલેશને આનું ભાન પણ નથી. જો આવું વધુ સમય સુધી ચાલુ રહે તો છેવટે તેને પ્રાણ ગુમાવવાનો વખત આવશે.
કોઈ પણ હિસાબે કમલેશને આમાંથી મુક્ત કરાવવું જોઈએ એવો મેં મનોમન નિશ્ચય કર્યો. ડોક્ટર પાસેથી વિદાય લઈ હું મંદાબહેનના ઘરે ગયો. અંદર જઈને જોયું તો મંદાબહેન ચિંતાતુર અને ખિન્ન ચહેરે પલંગ ઉપર બેઠા હતા. મને જોઈ તેમના ચહેરા પર ખુશીની લહેર દોડી આવી. તેઓ બોલ્યા, સારું થયું તમે આવ્યા તે. હું મૂંઝાઈ રહી હતી, કારણ કે કમલેશની તબિયત લથડતી જતી હોય તેવું લાગે છે. શું કરવું તે સમજાતું નથી. માત્ર આપનો જ સહારો છે. બેન, તારે ચિંતા કરવાની જરૂર નથી. હું વિચાર કરીને જ આવ્યો છું, પરંતુ તારે મારી સાથે ખુલ્લા અને સંકોચ વગર બધી જ વાત કરવી પડશે. ભલે, આપની ઈચ્છા મુજબ હું આ પ્રશ્નો પૂછશો તે પ્રમાણેની બધી જ હકીકત વિગતવાર કહીશ. તો સાંભળ, આ પ્રેત જે કમલેશના શરીરમાં પ્રવેશ કરી તારી સાથે વિકૃત હરકતો કરે છે તે કેવા પ્રકારની હોય છે તેના ઉપરથી પ્રેતાત્માનું માનસ જાણી શકાય તથા તારી સાથે આવું વર્તન તે શા માટે કરે છે તેનો ખ્યાલ મને મળી શકશે. આમ તો ઘણા જ સંકોચ સાથે મંદાબહેન બોલી રહ્યા હતા. કમલેશને શરીરમાં જ્યારે કોઈ પ્રેત પ્રવેશ કરે છે ત્યારે તેનો ચહેરો મને એકદમ કામુક થઈ જાય અને ન કહી જાય તેવી વિકૃત હરકતો કરવા માંડે છે. એ વખતે એમના શરીરમાંથી કોઈ પૂર્વ પરિચિત વાસ આવવા માંડે છે, જેનું કારણ મને નથી સમજાતું. મને કમલેશ પ્રત્યે ઘૃણા થઈ આવે છે, પરંતુ તેમના શારીરિક બળ આગળ હું કશું નથી કરી શકતી. તે મારા શરીરને બળપૂર્વક ભીંસ દઈને આલિંગન કરે છે એ તો ઠીક, પણ મને અમુક ક્રિયાઓ કરવા માટે મજબૂર કરે છે. મુખમૈથુન દ્વારા વીર્યપાન કરાવે છે, તેથી પણ તેમની વાસના પૂર્ણ નથી થતી. સૃષ્ટિ વિરુદ્ધનું કર્મ પણ તેઓ મારી સાથે કરે છે અને મને અસહ્ય પીડા આપે છે. આખા શરીરે બચકા ભરે છે અને નગ્ન કરી સહશયન કરાવે છે. ક્યારેક તેઓ મને નગ્ન કરી ઓરડા અને ફળીમાં ફેરવે છે. પલંગના પાયા સાથે બાંધીને મારકૂટ કરે છે. કહેતા કહેતા મંદા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. સ્વસ્થ થતા પુનઃ બોલી, સવારે તો તેઓ બધું જ ભૂલી જાય છે. હવે તારે ચિંતા કરવાની જરૂર નથી, મેં તેને સાંત્વના આપતા મધુર સ્વરે કહ્યું. પરંતુ તું મને એ કહે કે તારા લગ્ન પૂર્વે એવી કોઈ વ્યક્તિ હતી કે જે તને પ્રેમ પણ કરતી હોય અને તેના પ્રેમનો તે પ્રતિભાવ ન આપ્યો હોય? અને એ પણ યાદ કરીને કહે કે આવી કોઈ વ્યક્તિ હતી કે જેના શરીરમાંથી તને ન ગમતી વાસનો તે અનુભવ કર્યો હોય. યાદ કરીને કે, સંકોચ ન કરીશ, તો જ આવા પ્રેતાત્માને શોધીને તેને દૂર કરવાનો પ્રયત્ન કરી શકાશે. એ પછી મંદાએ પોતાની જે આપવીતી હતી તે વિના સંકોચે કહેવા કાઢી, જે કથાના સ્વરૂપમાં આ પ્રમાણે હતી.
12મા ધોરણમાં ભણતી મંદાનું દેહ લાલિત્ય અજોડ હતું. આ કારણે કામી પુરુષોની નજર તેના ઉપર મંડાય તે સ્વાભાવિક હતું. આવી નજરોથી ન બચી શકતા ધીમે ધીમે ઉંમરનો તકાચો વધતા તે ટેવાઈ જવાને કારણે તેની ખબર વગર જ તેને તે પસંદ પડવા લાગેલું. જ્યારે તે કોલેજમાં આવી ત્યારે તેનું દેહ લાલિત્ય ખૂબ જ નિખરી ઉઠેલું. પરિણામ જે આવવું જોઈએ તે મુજબ એક ખૂબ જ કામુક અને લંપટ, હેન્ડસમ એવો પૈસાદાર અને વગ ધરાવતા પિતાનો પુત્ર નામે નિલય તેને લલચાવી અને ઉપભોગ કરવામાં સફળ થયો હતો. ઘરથી કોલેજ સુધીની બસની મુસાફરીમાં તે મંદાની પાછળ ઊભીને તે વિકૃત રીતે તેને સ્પર્શ કર્યા કરતો. મંદાને આવો વિજાતીય સ્પર્શ વારંવાર થતાં તે સ્પર્શ માટે ઈચ્છુક બની ઉત્તેજિત પણ થઈ જતી. પરિણામ જે આવવું જોઈએ તે જ આવ્યું. નિલય અસામાજિક તત્વો સાથે ભળેલો હતો અને પ્રારંભમાં તે મંદા માટે ખૂબ પૈસા વાપરતો, પણ ધીમે ધીમે તેને પોતાનો પોત પ્રકાશવા માંડેલું. પોતે સંસ્કારી હોવા છતાં મંદાને તે જમાનાને અનુરૂપ અને સ્વાભાવિક લાગતું. પરંતુ એક દિવસ નિલય મંદાને પોતાની ગાડીમાં બેસાડી એકાંત જગ્યાએ લઈ ગયો અને એકાંતમાં તે મંદા સાથે અનેક પ્રકારની વિકૃત ચેષ્ટાઓ કરવા માંડ્યો. મંદાને તેણે બાહુપાશમાં બીસી નાખી ત્યાં સુધી તો ઠીક હતું, પરંતુ એ પછી તેના વસ્ત્રો દૂર કરવા માંડ્યો અને સૃષ્ટિ વિરુદ્ધના કર્મ માટે માગણી કરવા માંડ્યો. હવે મંદાને નિલયની અસલિયત વિશે ખ્યાલ આવી ગયો. તેણીએ વિરોધ કર્યો. નિલયની બળજબરી છતાં તે તેનાથી દૂર ખસીને ભાગવા લાગી, પરંતુ નિલય સમય ઓળખીને તેને મીઠા શબ્દોથી ફૂસલાવવામાં સફળ રહ્યો અને પોતાની ગાડીમાં જ તેને લઈને પાછો ફર્યો. પરંતુ વાત આટલેથી ન અટકી. નિલયે મંદાના ગુપ્ત રીતે ફોટા પડાવી લીધા હતા. એક દિવસ તેણે આવા નગ્ન ફોટા મંદાને બતાવીને તે જાહેર કરવાની ધમકી આપી. નૌકા વિહાર સાથે આવવા મજબૂર કરી. મંદા ડરની મારી સાથે તો ગઈ, પરંતુ નૌકાની બંધ કેબિનમાં નિલય તેની સાથે અનૈતિક અને ક્રૂર વર્તન કર્યું. મંદા ખૂબ કરગરી, પગમાં પડી, તેને આમાંથી મુક્ત કરવા વારંવાર વિનંતી કરી, પરંતુ નિલયે નખફટાઈપૂર્વક કહ્યું, તારા જેવા સુંદર માલને સહેલાઈથી છોડવાનો મારો જીવ નથી ચાલતો. હું તને પરણી મારી સાથે રાખવા માંગુ છું. હું તારી સાથે લગ્ન કરવા નથી માંગતી, મંદાએ મક્કમતાથી કહ્યું. કશો વાંધો નહીં, ચાલશે. હું લગ્નના બંધનમાં માનતો પણ નથી. તું એમ જ મારી સાથે રહેજે, હું તને રખાત તરીકે રાખીશ. મંદાને ખૂબ જ ગુસ્સો ચડ્યો, પરંતુ તે કશું જ કરી શકે તેમ ન હતી. તેણે પુનઃ કર કરીને કહ્યું, મને હવે જવા દે. ભલે, જવા દો. પછી નીલયે નફ્ફટ બની મંદા સાથે વિકૃત વાસના બળજબરીપૂર્વક સંતોષી લીધી અને આ બધું દ્રશ્ય કેમેરામાં છુપી રીતે કેદ થઈ ગયું હતું. નીલયે મંદાને રજા આપતા કહ્યું, બસ, હવે હું તને છોડી દઉં છું. સાંભળીને મંદાના ચહેરા ઉપર સંતોષ છવાઈ ગયો. ત્યાં જ નીલહ પુનઃ બોલ્યો, અત્યારે છોડી દઉં છું, કાયમ માટે નહીં. અને નફ્ફટ ચહેરે નિલય બોલ્યો, આજ પછી હું જ્યારે બોલાવું, જ્યાં બોલાવું ત્યાં આવી જજે અને 5000 રૂપિયા તૈયાર રાખજે તે ખાસ, નહીં તો તું જાણે છે તારે જીવવું જ ભારે પડી જશે. નિલયે મંદાને તેના બીભત્સ નગ્ન ફોટા બતાવતા કહ્યું. રાત્રે મંદા ભય અને ચિંતામાં પલંગ ઉપર ખૂબ તરફડી. તેની ઊંઘ હરામ થઈ ગઈ હતી. મોત સિવાય છૂટવાનો તેની પાસે કોઈ ઉપાય ન હતો. પોતાની અને પિતાની ઇજ્જતનો વિચાર કરતા તે મનોમન સમસમી રહી હતી. દિવસો સુધી તે રાત્રે ઊંઘ પણ ન લઈ શકી. ત્યાં જ તેના માટે એક શુભ કહી શકાય તેવા સમાચાર છાપામાં વાંચ્યા. નિલય દારૂની બોટલો સાથે પકડાયો હતો. મંદા તે વાંચીને ખુશ થઈ ગઈ. હવે તેને જેલની સજા થશે અને પોતાને તેનાથી છુટકારો મળી જશે. મંદાએ નિરાંતનો અનુભવ કર્યો. દરમિયાન 2 માસ પછી તેની સગાઈ પીએસઆઈ તરીકે સર્વિસ કરતા તેમની જ જ્ઞાતિના એક યુવક સાથે થઈ. મંદાએ નિરાંતનો શ્વાસ લીધો અને એકાદ માસ પછી તેના લગ્ન પીએસઆઈ ભારદ્વાજ સાથે થઈ પણ ગયા. પરંતુ સુખ અને નિરાંતના દિવસો મંદા માટે લાંબો સમય ન ટક્યા. નિલય જેલમાંથી છૂટી ગયો હતો અને એક દિવસ મંદા ઉપર તેનો ફોન આવ્યો. ઘરમાં તે એકલી જ હતી. ફોન ઉપર નિલયે પ્રથમ જેવી જ ધમકી આપી, મારા શબ્દોને હળવાશથી લેવાની મૂર્ખાઈ ન કરતી. 2 દિવસ પછી સોમવારે વિલાસ હોટલના રૂમ નંબર 10માં બરાબર સાંજે 6 વાગે 5000 રૂપિયા લઈને આવી જજે. આટલું બોલી તેણે ફોન કટ કરી નાખ્યો અને મંદા ચિંતાથી વિહવળ થઈ ગઈ. હવે શું કરવું તેની તે ચિંતામાં પડી હતી. તેનો ચહેરો ફિક્કો અને ઉદાસ થઈ ગયો. ભારદ્વાજે આવી પડેલો તેનો ચહેરો જોઈ તેની ઉદાસીનતાનું કારણ પૂછેલું, પરંતુ તે કંઈ જ કહી શકી નહીં. ભારદ્વાજ જોકે સાલસ અને પ્રેમાળ પતિ હતો અને મોટા મનનો હતો, એટલે જ મંદા વધુ દુઃખી થઈ રહી હતી. ભારદ્વાજ જાણે તો તેના પ્રેમાળ અને સાલસ સ્વભાવ પર શી અસર થાય તેની તે કલ્પના પણ કરી શકતી ન હતી. તેણે મનોમન ઈશ્વરની ખૂબ પ્રાર્થના કરી. મંદિરમાં જઈ ઘૂંટણીએ પડી ખૂબ જ દુઆ માંગી. ઈશ્વરની દુઆ માંગી તે ઘરે આવી તો ભારદ્વાજ બહારગામ જવાની તૈયારી કરી રહ્યો હતો. ઘરમાં પ્રવેશતા જ તેણે મંદાને પ્રસન્ન ચહેરે કહ્યું, મંદા, તારી ભક્તિ ફળી. મને પ્રમોશન મળ્યું છે. હવે હું સબ ઇન્સ્પેક્ટરમાંથી ઇન્સ્પેક્ટર બનીને વડાપ્રધાન સાથે ઓસ્ટ્રેલિયા જઈ રહ્યો છું. લગભગ 15 દિવસ વડાપ્રધાન સાથે પ્રવાસ કરવો પડશે.
સમાચારથી મંદા તો ખુશ થઈ ગઈ, પરંતુ મોઢું હસતું રાખવા છતાં તેની અંદરની વેદનાને દૂર ન કરી શકી. ભારદ્વાજ જમીને જતા જતા મંદાને તેની તબિયતની સંભાળ રાખી કામકાજ કરવાની ભલામણ કરી ઝડપથી તેની જીપમાં બેસીને જતો રહ્યો. સવારે નિત્યકર્મમાંથી મંદા પરવાની રહી હતી ત્યાં જ ડોરબેલ વાગી હતી. રાતભર ઉજાગરાથી તે નર્વસ તો હતી જ, ત્યાં જ વહેલી સવારે અચાનક કોઈના આગમનથી તે ડરી ગઈ. તેણે ડરતા ડરતા છુપી આશંકાથી દરવાજો ખોલ્યો તો સામે નિલય ક્રૂર રીતે હસતો સામે ઊભો હતો. તેના હાથમાં ફૂલનો ગજરો હતો અને વ્યંગમાં હસતો હોય તેમ હસીને બોલ્યો, અંદર આવવાનું નહીં કે? હું તો તને અભિનંદન આપવા આવ્યો છું. તારા વરને પ્રમોશન મળ્યું ને, ફૂલ લઈને આવ્યો છું. મંદા ગુસ્સાથી તમતમી ગઈ. ગુસ્સાથી તેની આંખો પહોળી થઈ ગઈ અને નિલયને મારવા હાથ ઉગામતા તે બોલી, નાલાયક, તારી અહીં સુધી આવવાની હિંમત કેવી રીતે ચાલી? ચાલ્યો જા અહીંથી. નિલય તેનો મારવા માટે ઉગામેલો હાથ પકડી ખૂબ જોરથી મરડ્યો. મંદા ચીસ પાડી ઉઠી. મંદાને અંદર હડસેલી પોતે પણ અંદર આવી દરવાજો બંધ કરી દીધો. મંદાના બંને ખભા ઉપર હાથ મૂકી તે બોલ્યો, તારામાં પણ મારા પર હાથ ઉગામવાની હિંમત આવી ગઈ એમને? પીએસઆઈને પરણી છો એટલા માટે? પછી ક્રૂર રીતે વાંકું મોઢું કરીને બોલ્યો, તું નહીં જાણતી હો, પણ જાણા ખાતર કહી દઉં છું કે ગમે તેને મોતની ઘાટ ઉતારી દેવો એ મારા માટે રમત વાત છે, માટે વિધવા બનવાનો શોખ મૂકી દે. મંદા ડરની મારી અર્ધ બેભાન જેવી થઈ ગઈ. તેના હાથ પગ ડરના મારે ધ્રુજી રહ્યા હતા. તે નરમ બની હાથ જોડી બોલી, મહેરબાની કરીને તું અહીંથી જતો રહે. ભલે, જતો રહીશ બસ. નીલે તેને નજીક ખેંચતા બોલ્યો, પણ હપ્તો લઈને, પૂરા 5,000નો. હપ્તો લેવાનો અધિકાર માત્ર પોલીસવાળાઓને જ નથી, સમજી? <laughs> પછી આંખોમાં નિર્લજ્જ ભાવ લાવીને બોલ્યો, હા તો આપી દે અને થોડી ગમત પણ કરી લેવા દે. આજના માટે આટલું બસ. કહી બેડરૂમનો દરવાજો ખોલી મંદાને બળજબરીપૂર્વક અંદર ઘસડી ગયો. મંદા ક્રોધની અને ભયની મારી ગળાની અંદર જ રહી ગઈ અને મંદા સાથે વિકૃત રીતે હવસ સંતોષ્યા બાદ નીલયે હોઠ ત્રાસા કરીને નફ્ફટની અદાથી કહ્યું, બસ સંતોષ, હવે ચૂકવી દે એટલે પરમ સંતોષ. અને હા, તારા મારી સાથેના પ્રણયનો એક પોઝવાળો આ ફોટો અહીં મૂકતો જાઉં છું. બાકીના ફોટા મારી પાસે સલામત રહેશે. જેટલા ફોટા એટલા હપ્તા. હા, તારી પાસે બેલેન્સ રાખજે. ફોટાની વધુ કોપી કરાવવાની કદાચ ઈચ્છા થાય તો તને વાંધો ન આવે.
મંદાએ કબાટમાંથી પૈસા કાઢીને તેના હાથમાં પકડાવી દીધા અને બોલી, આનું પરિણામ તારે ભોગવવું પડશે. તારું મોત ગંધાઈ રહ્યું છે. મોત? નીલયે ભવા ચડાવી વિકૃત મોઢું કરીને કહ્યું, તારો વર પોલીસ ઇન્સ્પેક્ટર છે એટલે તારું જોર વધી ગયું લાગે છે, પણ અમને પોલીસનો ડર નથી હોતો. અને યાદ રાખ, ખાસ યાદ રાખ, હું મોતથી ડરતો નથી. હું તને પ્યાર કરું છું અને મર્યા પછી પણ હું તને નથી છોડવાનો, એટલું યાદ રાખજે. અને જ્યારે બોલાવું ત્યારે આવવાનું ના ભૂલતી. આ વખતે આપણે girnar પર્વતની સહેલ કરવાની છે. તૈયાર રહેજે અને થોડી રકમ પણ સાથે લઈને તૈયાર રાખજે. તારો વર હાલ તો ઘણો દૂર છે એટલે કોઈ વહેમમાં ના રહીશ. પછી ઉપરવાળો તારો ભગવાન પણ તને નહીં બચાવી શકે. કહીને તે ધડાકા સાથે દરવાજો ખોલીને જતો રહ્યો. મંદા ગુસ્સાથી તમતમી રહી. તે મુઠ્ઠીઓ વાળી ટેબલ પર હાથ પછાડતા મનોમન બોલી, હવે મારી શક્તિ પણ તું જોઈ લેજે, તને કોઈ નહીં બચાવી શકે. તેણે પુનઃ ઈશ્વરને પ્રાર્થના કરી. તે સાથે તેનામાં હિંમત આવી અને તેણે મનોમન નિલયને યુક્તિપૂર્વક ખતમ કરી નાખવાનો મક્કમ નિર્ણય કર્યો. બીજે જ દિવસે નિલયનો ફોન આવ્યો. ડાર્લિંગ, આવતીકાલે 8 વાગે રેલવે સ્ટેશને હાજર થઈ જજે. મેં એસી કોચમાં આપણા બંનેનું રિઝર્વેશન કરાવી લીધું છે. મેં બધું સાહિત્ય એટલે કે આપણા પ્રણયના ફોટોગ્રાફ સાથે જ રાખ્યા છે. તે માત્ર જાણ ખાતર. તું બને એટલી રકમ સાથે લાવવાનું ના ભૂલતી. 5,000 હશે તો ચાલશે. તેણે ફોન કટ કરી નાખ્યો. સમયસર મંદા રેલવે સ્ટેશને પહોંચી ગઈ અને બંને કોચમાં ગોઠવાઈ ગયા. નીલય મંદાની નજીક સરકતા મંદાએ કૃત્રિમ હાસ્યને પોતાના પ્લાનની શરૂઆત કરતા કહ્યું, હમણાં રહેવા દે, પછી તો આપણે મોજ જ કરવાની છે. નીલય પણ સાંભળીને ખુશ થઈ ગયો. બોલ્યો, વાહ my darling, આમ અચાનક મારા ઉપર ખુશ થઈ ગઈ કે પછી કોઈ બીજું છે? ના ના નીલય, ખરેખર તું મને ગમે છે, પરંતુ સમાજના ડરથી હું આમ કરી રહી છું. અરે સમાજની તો એસી તેસી, હું તને દૂર દૂર લઈ જઈશ, ચિંતા ના કર. દૂર તો તું જઈશ હવે, મંદા મનોમન બોલી. girnar ના સૌંદર્ય નિહાળતા બંને જણા ઉપર ચડી રહ્યા હતા. મંદા ખુશ હોવાનો ડોળ કરી રહી હતી. ભૈરવજપનું શિખર દેખાતા તે લાડમાં હસી હોય તેમ બોલી, જો નિલય, પેલું ઊંચું શિખર પથ્થરની શિલાના આકારનું દેખાય છે, તે કેવું આકર્ષક લાગે છે. મને પથ્થરના આવા શિખરો અને ખીણો ખૂબ જ ગમે છે. મને તું તે દેખાડીશ પ્લીઝ? હા, કેમ નહીં, ચાલ. નીલય મંદાનો હાથ પકડી મોટા પથ્થરની પાસેની ખૂબ ઊંડી ખીણ બતાવતા બોલ્યો, જો, જોઈ લે અને તારો શોખ પૂરો કર.
ના નિલય, મને બીક લાગે છે, તું આગળ ચાલને. તેણે નિલયનો હાથ પકડીને આગળ કર્યો. જો, ડરવા જેવું કશું જ નથી, કહી નિલયે ઊંડી ખીણમાં નજર કરવા શરીર નમાવ્યું અને તે સાથે જ મંદાએ હતું તેટલું જોર કરીને નિલયને ધક્કો માર્યો. એક કારમી ચીસ અને નિલય ઊંડી ખીણમાં લોહી લુહાણ થતો ગબડી રહ્યો. તે સાથે જ ગીધડા તેના શરીર ઉપર તૂટી પડ્યા. બસ, ખતમ. નિલય હંમેશને માટે મોતની સોડ તાણીને કાયમ માટે ખતમ થઈ ગયો. મંદા તે દ્રશ્ય થોડીવાર જોઈ રહી. આજુબાજુ કોઈ ન હતું. તેણે ઝડપથી પગ ઉપાડ્યા અને પોતાનો થેલો લઈ તે ઝડપથી નીચે પગથિયા ઉતરવા લાગી. નીલયના મૃત્યુની કોઈને ખબર ન પડી અને તેના દેહને જંગલી પશુઓ ખાઈ ગયા હતા.